નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રતનપુરની ખાડીમાં પ્રદૂષિત પાણી છોડવાને કારણે જળચર જીવોના મોત. રતનપુર પુલ નીચે અસંખ્ય માછલીઓ મૃત હાલતમાં પાણીમાં જણાઈ હતી. ઝઘડિયા તાલુકામાંથી વહેતી નાની મોટી ખાડીઓ જીઆઈડીસીના પ્રદૂષિત પાણીના કારણે ઝઘડિયા રાજપારડી વિસ્તારમાં આવેલા સિલિકા પ્લાન્ટો અને ખાણમાંથી નીકળતા પાણી ઉદ્યોગ સંચાલકો દ્વારા બુંડવા ખાડી તથા રતનપુર વાળી ખાડીમાં ઉપરના વિસ્તારમાંથી છોડી દેવામાં આવતા હોવાની ફરિયાદો અનેકવાર ઉઠવા પામી છે. આજરોજ સવારે રતનપુર ગામ પાસેના સરકાર પ્રતિમા ધોરીમાર્ગ પરના પુલની નીચે પાણી અત્યંત પ્રદૂષિત અને દુર્ગંધ મારતું હોવાનું ગ્રામજનોના ધ્યાને આવ્યું હતું અને ગ્રામજનો દ્વારા ખાડીના કિનારે જઈ જોતા અસંખ્ય જળચર જીવો અને માછલીઓ મૃત હાલતમાં ખાડીના પાણીમાં જણાયા. ઉલ્લેખનીય છે કે રતનપુર ખાડીમાં રતનપુર તેમજ આજુબાજુના ગામના ઢોરઢાંખર પાણી પીતા હોય છે, ત્યારે આવા દૂષિત પ્રદૂષિત પાણીના કારણે મૂંગા પશુઓના જીવ સામે પણ જોખમ તોડાઈ રહ્યું છે. આજરોજ રતનપુરની ખાડીમાં છોડવામાં આવેલ પ્રદૂષિત પાણી બાબતે ગ્રામજનોએ આક્રોશ વ્યક્ત કર્યો હતો અને ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના આ બાબતે ટેલિફોનિક જાણ કરીને પાણીના નમૂના લેવાની રજૂઆત કરવામાં આવી હતી ને જ્યાંથી આ પાણી છોડવામાં આવી રહ્યું છે તેની તપાસ કરી તેની સામે દંડાત્મક કાર્યવાહી હાથ ધરવા માટે જણાવ્યું. Reporter Abdul Rauf Khatri, news seven India, Umalla.
અમે રતનપુર ગામના રહેવાસી જ્યારે સવારે ખાડી તરફ આવ્યા ત્યારે અમને જોવા મળ્યું કે બધા માછલા અને જળચર પ્રાણીઓ મરેલા હતા. તેથી અમને શંકા જાય છે કે અહીંયા કોઈ પ્લાન્ટવાળાએ કેમિકલયુક્ત પાણી છોડેલું છે, જેથી અમે જીપીસીબી પાસે માંગણી કરીએ છીએ કે તેઓ આ પાણીની ચકાસણી કરે અને અમને ન્યાય અપાવે.
જય ભારત સાથે જણાવવાનું કે મેં રતનપુરનો એક નાગરિક તરીકે જાવેદભાઈ મલેક, જે અમારી વર્ષો જૂની ખાડી છે, ત્યાંમાં બધા પશુ પક્ષીથી લઈને બધા જળચર પ્રાણી પણ આ નદીનું પાણી પીએ છે. ગામના લોકો પણ આ પાણી ઇસ્તેમાલ કરે છે. પણ આજે મેં જોયું તો નદીના અંદર કોઈ એવું કૃત્યુ કરેલું છે, જે કેમિકલ પ્લાન્ટોવાળા જે છે તેમણે પાણી કંઈ છોડેલું છે એવું કેમિકલવાળું, કે જેનાથી ઘણી માત્રામાં માછલાઓ તો મરી જ ગયેલા છે ઓલરેડી. એટલે પણ મારે એવું કહેવાનું કે આ કૃત્યુ કરનાર કોણ છે એમ એના તપાસ થવી જોઈએ. વન વિભાગ દ્વારા દ્વારા પણ એની તપાસ થવી જોઈએ ને તંત્ર તંત્ર દ્વારા પણ એની તપાસ થવી જોઈએ. કેમ કે આ પાણીનું ઇસ્તેમાલ ફક્ત ને ફક્ત કોઈ જાનવર કે નથી કરતા, મનુષ્ય પણ આનું ઇસ્તેમાલ કરે છે અમારા ત્યાંના. તો આ કૃત્યુ કોણે કર્યું છે પ્લાન્ટવાળોની આ મીડિયા મીડિયાના માધ્યમથી એવું કહેવા માગું છું કે એમને બહાર પાડો, જ્યાં કેમિકલયુક્ત પાણી છોડેલું છે ને ઘણી માત્રામાં માછલાઓ મરી ગયેલા છે. હમણાં તમે પાણી હાથમાં લો તો પાણીની બી સ્મેલ એવી ખરાબ આવે છે કે આપણોને એમ થોડીવાર મગજ આપણું ચકરાઈ જાય. એટલે મારે તંત્ર દ્વારા એ જ રજૂઆત છે ને વન વિભાગને પણ એ જાણ કરવી કે આમાં જળચર પ્રાણી છે, બધા પશુ પક્ષીઓ પાણી પીએ છે, તો આના પર જલ્દીથી જલ્દી એક્શન લે, એ જ મારી તંત્રને માંગ છે.